શહેરા તાલુકાની ડુમેલાવ ગ્રામ પંચાયતની સામાન્ય મીટીંગમા ગ્રામ પંચાયતના સભ્યોની માત્ર સહીઓ લઈ લેવામાં આવી હોય તેવા આક્ષેપો થયા છે. ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે કરતી લેખિત અરજી તાલુકા વિકાસ અધિકારીને અપાઈ હોવાનું જાણવા મળે છે. ડુમેલાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ રાજેન્દ્રકુમાર બારૈયાએ જણાવ્યું છે, તારીખ સોળ ડિસેમ્બરના રોજ ડુમેલાવ ગ્રામ પંચાયતની સામાન્ય મીટિંગ રાખવામાં આવી હતી. ગ્રામ પંચાયતના સભ્યો પાસે ગ્રામ પંચાયત તલાટીએ ગ્રામ પંચાયતના સભ્યોની માત્ર સહી લઈ મીટિંગ પૂરી કરી દેવામાં આવી હોવાનું ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું. વધુમાં ડેપ્યુટી સરપંચે એવું પણ જણાવ્યું હતું, ગ્રામ પંચાયત વિસ્તારના વિકાસ કામો યોગ્ય પ્રમાણમાં થયા નથી. નલ સે જલ યોજનાનું ગામમાં પાણી આવતું નહીં હોવાનું પણ જણાવ્યું હતું.
મારું નામ બારિયા કમળાબેન અંકુરભાઈ. અમારે કોઈ બી સરકારી લાભ અમને પેલો ગેસ સિવાય કશું મળ્યું જ નહીં. બધું મેં પહેલાં બોર લખાયેલો, હેડપંપ લખાયેલો, પછી આવાસનું મકાન લખાયેલું, પછી પેલા આંગણામાં કીચડ થાય છે ચોમાસામાં એ બ્લોક લખાયેલા, એ પણ અમને કશું જ મળ્યું નહીં. એમ.
બોલ, શું નામ કીધું તમારું?
બારિયા કમળાબેન અંકુરભાઈ.
ગ્રામ પંચાયતના જે કાર્યકરો છે એ પોતાના જ કામ કરી રહ્યા છે. આજ સુધી પબ્લિકના કોઈ કામ કરવા માટે તૈયાર નથી, પોતાના જ કામ કરે છે. જાહેર શૌચાલય ઘરને ઘરે બાંધ્યું છે, લાઇટો તળાવમાં મૂકી છે, રોડ પણ આરસીસી કરે છે, એમાં ખાલી મેટલ જ ઉપર પાથરે છે, ખાલી સિમેન્ટ ને કાંકરી, એના સિવાય નથી કાંઈ. બધા જ કામ ખોટા કરેલા છે, નેવું ટકા કામ.
અને પંચાયત ઉપર લાઇટ મૂકી.
પંચાયત ઉપર કોઈ એ નથી. આજની તારીખમાં આ રોડ પણ બધા કાંકરી ઉડે છે અને જે પણ આપણે કહીએ તો હો થશે થશે, બસ, કોઈ સરખો જવાબ આપવા તૈયાર નથી. મન માન્યા ગામની અંદરમાં કોઈને આવાસ આવ્યા છે, એક માણસને ત્રણ આવાસ આવ્યા છે અને એક માણસને એક પણ નથી. એ ડુમેલાવ ગામનો સદસ્ય નથી. ઉપલા અધિકારીઓ યોગ્ય તપાસ કરે આને માટે.
શું નામ આપણું?
રણજીતસિંહ સોમાભાઈ માલીવાડ.
પછી
શહેરા તાલુકાના ગ્રામ પંચાયત ડુમેલાવના હું ડેપ્યુટી સરપંચ. આજ રોજમાં જો કે તલાટીશ્રીએ સામાન્ય સભા ભરવામાં આવી હતી, એમાં એ લોકોએ એમને સહી કરાવી તમામ સભ્યોને, પણ એક પણ સામાન્ય સભા બે હજાર ચોવીસમાં ભરી નથી એ લોકોએ, અને સહી કરવામાં આવી. અને જ્યારે મારી જોડે માસ્ટર બુક આવી, ખબર પડી કે આ બેન એકથી લઈને સાતમા પેજમાં સહી કરાવે છે. એના પછી ખબર પડી કે આ એક પણ સામાન્ય સભા ભર્યા વગર એમને સહયોગ કરાવી અન્ય ચૂંટણી પછી અપાવે છે.
ચૂંટણી પત્યા પછી.
એના પછી આ લોકોને અમે કહીએ છીએ કે બેન તમે કેમ સહી કરાવો છો, તે જવાબ આપ્યો નહીં, અને સહી કરી દો, ના કર્યો તો તમે ના કરતા એવું કહીને બેન જતા રહ્યા. અને અમે આજે ઊભા છીએ અહીંયા ગ્રામ પંચાયત ડુમેલામાં, ત્યાં લોક છે, વીસી પણ નથી આવ્યો. અમારા અનેક કામો કેવાયસીથી માંડીને તમામ કામો બાકી છે, એના માટે અમે અરજી આપીએ છીએ અને અમે આરટીઆઈ માગીએ છીએ ગામજનો સાથે.
શું નામ આપણું?
રાજેન્દ્ર કુમાર હરિસિંહ બારિયા, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયત ડુમેલાવ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.